ભુજ નગરપાલિકામાં આજે વિવિધ સમસ્યાઓ મુદ્દે આશાપુરા નગરના રહેવાસીઓ રજૂઆત કરવા માટે આવ્યા હતા અને સ્થાનિક કચેરીએ કોઈ પદાધિકારીઓ ન મળતા આ રહેવાસીઓએ નગરપાલિકા કચેરીએ ઉગ્ર રોષ દાખવીને તાળાબંધી કરી હતી અને સૂત્રો પોકાર્યા હતા. ભુજ નગરપાલિકામાં છેલ્લા થોડા સમયથી વિવિધ સમસ્યાઓ મુદ્દે અનેક વિસ્તારોના લોકો આવેદનપત્ર દેવા અને રજૂઆતો માટે આવે છે, પણ ભુજ શહેરની બગડેલી ગટરની અને પાણીની સમસ્યા પૂર્વવત થવાનું નામ નથી લઈ રહી, જેના કારણે ચૂંટાયેલા પદાધિકારીઓ માટે બાવાના બે બગડ્યા જેવો તાલ સર્જાયો છે. અને આજે ભુજ ખાતે સુધરાઈ કચેરી ખાતે આશાપુરા નગરના રહેવાસીઓ રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા. જો કે કોઈ પદાધિકારીઓ હાજર ન હોતા લોકોએ સુધરાઈ કચેરીને નિશાન બનાવીને તોડફોડ કરી હતી અને સુધરાઈને તાળાબંધી કરી હતી. ઉગ્ર રોષ સાથે રજૂઆત કરવા આવેલા લોકોએ જણાવ્યું હતું કે આ પ્રકારની ગંભીર સમસ્યા હોય અને અનેક વખત રજૂઆતો કરવા છતાં કોઈ કાર્યવાહી ન કરવામાં આવે ત્યારે પ્રજા શું કરે? તેમણે જણાવ્યું હતું કે તેમની સમસ્યાનો તાત્કાલિક ઉકેલ આવે તે ખૂબ જરૂરી છે.
મારું નામ છે રાજગોર અંજલિ અને અમે આશાપુરા નગર રાતી તરાઈમાંથી આવીએ છીએ. અમારો પ્રોબ્લેમ એ છે કે અમારો રસ્તો થઈ જાય અને રસ્તાની અંદર નાલા નાખી દે છે. કેટલો ટાઈમથી અમને પટ્ટા ઉપર ચડીને જવું પડે છે. નાના નાના છોકરા પટ્ટા ચડીને સ્કૂલ જાય છે અને જે પચાસ રૂપિયામાં અમે નાગનાથ મંદિરથી દાંડા બજાર જતા હતા એ જ રિક્ષાવાળા સો રૂપિયા લે છે. અમને એરપોર્ટ રોડ ફરીને જવું પડે છે. નાના નાના છોકરા પટ્ટા ચડીને સ્કૂલ જાય છે, વૃદ્ધ ડોસીમાં છે, પ્રેગ્નન્સીવાળી લેડીઝ છે. અમારી માંગ એ છે કે અમારા તરાઈમાં રસ્તો થઈ જાય અને ગટરના પાણી નીકળી જાય. હાલની પોઝિશન એવી છે કે હમીરસરનો ઓગન જેવો થયો નથી ને અમારા ઘરમાં ગટરના પાણી આવ્યા છે. અમારી એક જ માંગ છે કે અમારો તરાઈમાં રસ્તો થઈ જાય અને નાલા નાખી દે. હમણાં હાલમાં પણ ટ્રેન ચાલુ થઈ ગઈ છે ને આમ સાઈડ છોકરાનું આવવાનું સ્કૂલ છૂટવાનું થાય ને આમ સાઈડ ટ્રેનનો થાય, આ જવાબદારી કોણ લેશે? નાના છોકરાને કંઈ થાય તો. અમે નગરપાલિકામાં સાડા નવ વાગ્યાથી આવ્યા છે, અત્યારે એક વાગે છે, અમને કોઈ જવાબ આપતો નથી. અને હવે આગળ નગરપાલિકાવાળા અમને ધ્યાન નહીં આપે તો અમે આગળ કંઈક પ્રોસેસ કરશું. અમે વિરોધ એટલે અમને રસ્તા માટેની અમે વિરોધ કર્યો છે. અમારો રસ્તો થવો જોઈએ ને ગટર ગટર નીકળવી જોઈએ. ગટરના પાણી અમારા ઘરમાં આવે છે.
મારું નામ મંજુલાબેન ગોવિંદભાઈ, આશાપુરા નગરમાંથી. અમારી રજૂઆત એ છે કે અમારો રસ્તો ક્લિયર થાય અને પાણીનો નિકાલ થાય અને ગટરનો પ્રોબ્લેમ હંમેશા કાયમ જ્યારે દર ચોમાસે ગટરનો પ્રોબ્લેમ હોય છે. ગટરનો પ્રોબ્લેમ તો બારો માસ હોય છે, પણ અમારા ઘરમાં પાણી ઘૂસી જાય છે અને જ્યાં સુધી આ પ્રોબ્લેમ નહીં થાય ત્યાં સુધી અમે તાળા નહીં ખોલે. અમે આ સમસ્યા લઈને આવ્યા છીએ અને હમણાં ચીફ ઓફિસર આવ્યા હતા, એ લોકો ત્યાં નિરીક્ષણ કરવા ગયા છે.
દરમિયાન ભુજ નગરપાલિકાના ચીફ ઓફિસર જીગર પટેલે Chanchal News સાથે વાત કરતા જણાવ્યું હતું કે આશાપુરા નગરવાસીઓની સમસ્યા અંગે ટીમને મોકલાવીને તેના ઉકેલ માટે કામગીરી તરત શરૂ કરવામાં આવશે. જો કે કચેરીમાં તોડફોડ અંગે તેમણે યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે તેમ જણાવ્યું હતું.
આશાપુરા નગરના રહેવાસીઓ આજરોજ રજૂઆત કરવામાં કરવા માટે આવ્યા હતા. હવે તેમની ડ્રેનેજની ફરિયાદને લઈ તે સંદર્ભે અમે સ્થળ તપાસ કરેલી છે. એમાં અમુક જગ્યાએ ડ્રેનેજના ચેમ્બરો ઉભરાવાની જે સમસ્યા હતી તે તેમની રજૂઆતને ધ્યાને રાખી તેમજ તેમના સૂચનોને ધ્યાને રાખી અને નગરપાલિકા ટીમોને તે કામગીરી તાત્કાલિક કરવા માટે સૂચના આપી દેવામાં આવેલી છે. નગરપાલિકા ઓફિસમાં જે તોડફોડ કરવામાં આવેલી છે તે અન્વયે ધોરણસરની ફરિયાદ દાખલ કરવામાં આવશે, નિયમ મુજબની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.